વલસાડની એક હોસ્પિટલ નજીક વીજ થાંભલો તૂટી પડતા ભાગદોડ મચી, 3 બાઇકમાં નુકસાન. વલસાડમાં ભારે પવન ફૂંકાતા એક ખાનગી હોસ્પિટલના ગેટની બહાર અચાનક વીજ થાંભલો તૂટી પડ્યો હતો. આ બનાવને લઈને આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી, જેમાં 3 બાઇક દબાઈ જવા પામી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. સતત ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં હોસ્પિટલમાં ભારે અવરજવર રહે છે, તેવા સમયે વીજ થાંભલો તૂટી પડ્યો હતો. ત્યારે આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડની મેડિકેર હોસ્પિટલ બહાર આજે બપોરના સુમારે હોસ્પિટલના ગેટની નજીક એક લોખંડનો વીજ થાંભલો ભારે પવન ફૂંકાવાને લઈને એકાએક જમીનદોસ્ત થઈ ગયો હતો, જેમાં નજીકમાં પાર્ક કરેલી એક બુલેટ અને 2 મોપેડ દબાઈ ગઈ હતી અને ત્રણેય વાહનોમાં નુકસાન થયું હતું. જો કે આ બનાવમાં સદનસીબે કોઈને જાનહાનિ થઈ ન હતી. બનાવ બાદ સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો અને વલસાડ જીબીની કચેરીએ આ બાબતે જાણ કરવામાં આવી હતી.
આજે આ નોબલ મેડિકલ હોસ્પિટલની બાજુમાં જે ઇલેક્ટ્રિસિટીનો વાયર હતો, એ વાયર કટાઈ જવાથી, એટલે એનો જે થાંભલો હતો એનો બેઝ જ કટાઈ જવાથી એ પડ્યો. એ ટાઈમે કોઈ પણ લોકો નહીં હતા એટલે જાનહાનિ નહીં થઈ, એ એક સદનસીબ કહેવાય. પણ એક 5-6 બધી મોટરસાઇકલો પાર્ક કરવામાં આવેલી હતી બહાર, કેમ કે મેડિકેર પાસે પાર્કિંગ નથી એટલે એમનું બધું પાર્કિંગ બહાર થાય છે. પણ એ સમયે કોઈ દર્દી કે કોઈ અન્ય વ્યક્તિ નહીં હતા એટલે કોઈ જાનહાનિ નથી થઈ. પણ એક રોયલ એનફિલ્ડને મોટું નુકસાન થયું છે અને બીજા બધા બચી ગયા છે.